નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remmynews ના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. વાત કરીએ સુરત શહેરની. આવનારા દિવસોમાં ઉત્તરાયણનો પર્વ આવી રહ્યો છે ત્યારે દર વર્ષે ઘટનાઓ બનતી રહે છે, જેમાં નિર્દોષ લોકોના જીવ જતા હોય છે. જેને ધ્યાને લઈ સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા ટ્રાફિકની ટીમને જાગૃતિ અભિયાન શરૂ કરવાનું આદેશ આપવામાં આવ્યો છે. જેને લઈ ટ્રાફિકની ટીમને અલગ અલગ સ્થળે મૂકવામાં આવી છે અને વાહન ચાલકોને સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવી રહ્યા છે. સાથે સાથે જાગૃતિ અભિયાન હેઠળ તેમને આગળ બાળકોને ન બેસાડવા તેમજ ઉત્તરાયણ પર્વને ધ્યાને લઈ પોતાનું વાહન ધીમે હંકારવું તેવી પણ હાકલ કરવામાં આવી છે.
સુરત શહેરમાં આગામી ઉત્તરાયણ તહેવાર નિમિત્તે દર વર્ષ પતંગના દોરાથી નિર્દોષ વ્યક્તિઓનો ભોગ લેવાતો હોય છે અને ખાસ કરીને નાના ભૂલકાઓ પણ ભોગ બનતા હોય છે, જેને અટકાવવા માટે શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે અગમચેતી રૂપે પતંગના દોરાથી દુર્ઘટના ન થાય તે માટે ટુ વ્હીલર માટે ફરજિયાત સેફ્ટી ગાર્ડ લગાવવા સાથે કોઈપણ વાહન ચાલકે આગળ નાના ભૂલકાઓને ન બેસાડવાનો અધિકારીઓને આદેશ આપવામાં આવ્યો, તેમજ ટુ વ્હીલર વાહનની ગતિ મર્યાદિત રાખવામાં આવે તેવા સૂચનાઓ કરવામાં આવ્યા હતા. શહેરમાં ટ્રાફિક પોલીસ દ્વારા વિશેષ ઝુંબેશ કરવામાં આવી છે. તેમજ શહેરમાં ટ્રાફિક સમસ્યાનો ઉકેલ મેળવવા માટે પ્રથમ વખત રાજ્યમાં સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યો હોવાનું જાણવા મળ્યું છે. તેમજ નવા IT વિદ્યાર્થીઓ દ્વારા પ્રોજેક્ટમાં ટ્રાફિક માહિતી અને સચોટ દિશા નિર્દેશ સોશિયલ મીડિયાના માધ્યમથી થાય, જેથી શહેરભરમાં જે તે વિસ્તારમાં પસાર થતા વાહન ચાલકો ટ્રાફિક જામમાં ફસાય નહીં તે માટેનો સોફ્ટવેર તૈયાર કરવા માટે જાણવામાં આવ્યું હતું.
ઉત્તરાયણ પર્વ દરમિયાન કઈ કઈ પ્રકારની કામગીરી હવે શરૂ કરવામાં સુરત પોલીસ દ્વારા?
સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના સાહેબને ખાસ સૂચના કરેલી કે આગામી દિવસોમાં ઉત્તરાયણનો તહેવાર આવી રહેલો છે અને ઘણી વખત બાઇક ચાલકો બાઇક લઈને જતા હોય છે ત્યારે દોરીથી એમને ઇન્જરી થતી હોય છે અને એના લીધે એક્સિડન્ટ પણ થતા હોય છે. આવી દુર્ઘટના ન બને તે માટે જે બાઇક ચાલકો છે એમના બાઇકની આગળ સેફ્ટી ગાર્ડ લગાડી તેમજ એમનું ગળાનું રક્ષણ થાય તે માટે નેક ગાર્ડ, તેમજ કોઈ વાહન ચાલકો પોતાના છોકરાઓને આગળ બેસાડતા હોય અને અમે સમજ કરીએ છીએ કે બાળકોને આગળ નહીં બેસાડી, પાછળ બેસાડે, જેથી કરીને બાળકોને પણ ન નુકસાન થાય અને ગળું એના દોરીથી એમનું ગળું સુરક્ષિત હોય, કપાય નહીં. આ પ્રમાણેની મુવમેન્ટ અમે ચલાવી રહ્યા છે અને જે પણ વાહન ચાલકો આવે એમના બાઇકના આગળના ભાગે સેફ્ટી ગાર્ડ લગાવી અને એમને અમે સમજ કરી રહ્યા છે.
ક્યાં સુધી આ કામગીરી કરવામાં આવશે?
ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે એટલે નિરંતર આવા અલગ અલગ પોઈન્ટો પર આ કાર્યવાહી ઉત્તરાયણ સુધી ચાલુ રાખવામાં આવશે.
સાવચેત રહેવા માટે મેસેજ આપશો લોકોને?
ખાસ લોકોને અપીલ છે કે પોતાના બાઇક છે એમની આગળ સેફ્ટી ગાર્ડ લગાવે, પોતાના સેફ્ટી માટે નેક ગાર્ડ પહેરે, તેમજ જે છોકરાઓ નાના ભૂલકાઓ છે તેને આગળ નહીં બેસાડી, પાછળ બેસાડે, જેથી આવા અકસ્માતોથી આપણે બચી શકીએ.
ઓકે.